દુનિયામાં જેટલી પણ વસ્તુઓની શોધ થઈ છે એ દરેક શોધકે લાખો કરોડો પ્રયત્ન પછી એ વસ્તુ છે એની શોધ કરી છે. અને એમ પણ કહી શકાય કે લાખો કરોડો એણે મેણા ટોણા સાંભળ્યા પછી પણ પોતાનો હકારાત્મક અભિગમ હતો એ એણે બિલકુલ ખોયો નથી. મારે વાત કરવી છે તમને વરાળથી ચાલતી બોટની. વરાળથી ચાલતી બોટ છે એ રોબર્ટ ફલ્ટને એની શોધ કરી અને એણે અથાગ પ્રયત્નો પછી જ્યારે હડસન નદીના કિનારે પોતાની આસપાસ રહેલા જે લોકો છે એની વચ્ચે પોતે આ બોટનું નિદર્શન કરી રહ્યા હતા, ત્યારે અમુક લોકો એમ ત્યાં ઉપસ્થિત હતા. જેમ આપણે પણ કોઈ કામની શરૂઆત કરતા હોય ત્યારે આપણી આસપાસ લોકો ઉપસ્થિત હોય જે હંમેશા એવું કહેતા હોય, આ તારાથી શક્ય નથી, કે આ શક્ય જ નથી કે આવું કંઈ થાય. જ્યારે એણે લોકોને કહ્યું કે હું આ બોટ વરાળથી ચલાવીશ, ત્યારે ઘણા લોકોએ એવું કહ્યું કે આ શક્ય નથી. અને ત્યારે રોબર્ટ ફલ્ટને એક પણ ક્ષણનો વિચાર કર્યા વગર એ બોટ ચલાવી અને નદીના પ્રવાહની અંદર ક્યાંય દૂર સુધી લઈ ગયા. ત્યારે જ એમાંના અમુક લોકોની વચ્ચે અથડાતફડી થઈ અને એમાંથી જ અમુક લોકો એવું બોલ્યા કે હવે બોટ ચાલુ પણ થઈ ગઈ છે તો સક્સેસ પણ થશે, એને સફળતા મળશે, આ અટકશે નહીં. આવા હજારો લોકો આપણી આસપાસ રોજ રહે છે, આપણે એને મળીએ છીએ, પરંતુ આપણી અંદર રહેલી જે હકારાત્મકતા છે એને કોઈ પણ સંજોગોમાં જ્યારે આપણે ખોતા નથી ત્યારે કંઈક સર્જન કરી શકીએ છીએ. ankitanivato.